કુકાવાવ પંથકમાં મીની વાવાઝોડું ફૂંકાયેલું છે. વડીયા શહેર અને નાના ભંડારીયા વિસ્તારમાં કરા પડેલા છે. કુકાવાવ પંથકમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ ખાબકેલો હતો. મિની વાવાઝોડા સાથે તેજ પવન ફૂંકાયેલો હતો. પવનના સુસવાટા સાથે કુકાવાવ શહેરમાં ધોધમાર વરસાદ પડેલો હતો. કુકાવાવની શેરીઓમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવેલા છે. તો લાઠી પંથકમાં પણ કમોસમી વરસાદ ખાબકેલો છે. લાઠીના ચાવંડ અને નાના રાજકોટ સહિતના વિસ્તારમાં કમોસમી વરસાદ પડેલો છે. પવન સાથે વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન જવાની શક્યતા વર્તાઈ રહી છે. તો amreli પંથકમાં કમોસમી વરસાદ વરસેલો હતો. amreli પંથકના નાના ભંડારીયા સહિતના ગામોમાં પવન અને વરસાદ સાથે કરા ખાબકેલા હતા. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામેલી હતી. તો બીજી બાજુ વડીયા શહેરમાં કરા સાથે વરસાદ ખાબકેલો હતો. સાથે વડીયા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો હતો. વડિયાના બરવાળા બાવળ, બાટવા દેવળી સહિતના ગામોમાં ધોધમાર કમોસમી વરસાદ પડેલો છે. વડીયા પંથકમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાઈ ગયેલો છે.